નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. valasad_rural_police મથક વિસ્તારમાંથી ચોરી થયેલ ટોરસ ટ્રક સાથે બે શખ્સને ઝડપી લઈ payroll_farlo_squade એ કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. payroll_farlo_squade Sihor તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલી બાતમીના આધારે sihorના ગનીભાઈ આદમભાઈ સૈયદ અને usarad ગામના વિવેક નારણભાઈ પરમારને ચોરાઉ ટોરસ ટ્રક સાથે ઝડપી લીધા હતા. પોલીસ તપાસમાં આ ટ્રક valasad_rural_police મથક વિસ્તારમાંથી ચોરી થયો હોવાનું ખુલ્યું હતું. પોલીસે રૂપિયા 8 લાખની કિંમતનો ટ્રક કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.